ઓકે, મેદસ્વીતા યોગ શિબિર દિવસ ત્રણ. આજે આપણે મેદસ્વીતા અથવા તો વજન ઘટાડવા માટેના બીજા કયા વ્યાયામ કરી શકાય એના માટેની આજે કસરત જોશે. ગઈકાલે આપણે પ્રાણાયામ જોયા, આજે આપણે સૂર્ય નમસ્કારથી શરૂઆત કરીશું. કોઈ પણ યોગની શરૂઆત કરીએ તે પહેલાં આપણે સૂક્ષ્મ વ્યાયામ કરવાના છે. સૂક્ષ્મ વ્યાયામ કર્યા પછી આપણે હેવી એક્સરસાઇઝ કેવી રીતે આપણે કરીશું, જેમ કે ક્લોકવાઇઝ રાઉન્ડ કર્યા, એન્ટી ક્લોકવાઇઝ રાઉન્ડ કર્યા, પછી ફિંગરને કર્યા અને આ બરાબર. સૂક્ષ્મ વ્યાયામ કર્યા પછી જ આપણે શરૂઆત કરીશું. શા માટે? તો કે આપણા સ્નાયુ જકડાઈ ગયેલા હોય અને ડાયરેક્ટ હેવી એક્સરસાઇઝ કરી અથવા તો આપણે યોગનો એટલો અભ્યાસ ન હોય તો ઘણી વખત એવું બને કે સ્નાયુ આપણા થાકી જાય અથવા તો ઇન્ફ્લામેશન આવે, સોજો આવે તો દુખાવો થાય. એટલે આપણે યોગથી શરૂઆત, સૂર્ય નમસ્કારથી શરૂઆત કરીશું. સાવધાનની સ્થિતિમાં સ્થિતિ નંબર એક, શ્વાસ લેવાનો, બે, ત્રણ, આગળ ઝૂકીશું, શ્વાસ છોડીશું, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. ફરીથી એક વખત, એક, બે, ત્રણ, આગળ ઝૂકીશું, જમણો પગ પાછળ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. આપણી ક્ષમતા અનુસાર એકથી લઈને બાર સૂર્ય નમસ્કાર કરીએ. પછી જેમ જેમ આપણો અનુભવ વધતો જાય, ક્ષમતા વધતી જાય, તો એમાં આપણે બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ સુધી આપણે પહોંચી શકીએ. ત્યાર પછી આપણે આજે જે વ્યાયામ કરવાના છે એ ચત્તા સૂઈને વ્યાયામ કરવાના છે. દરરોજ અલગ અલગ આપણને મેથડના વ્યાયામ શીખવા મળશે. આવી રીતે શવાસનની પોઝિશનમાં આપણે સુવાનું છે. ડાબા પગથી શરૂઆત કરીશું. પહેલાં ડાબા પગને ઊંચો કરીશું જેટલી થઈ શકે એટલો, જમણા પગને ઊંચો કરીશું. વન બાય વન આવી રીતે આપણી ક્ષમતા અનુસાર, જેને કમરની તકલીફ હોય એને જાળવીને પગ ઊંચો કરવાનો એકદમ નિરાતે. જ્યારે પગને નીચે લઈ જાય ત્યારે પગ જમીનને બહુ ભટકાય નહીં એનું ધ્યાન રાખીશું. વન બાય વન આવી રીતે આપણે પગને ઉપર નીચે કરીશું. આનાથી શું થશે? આપણે જે કમરના સ્નાયુ છે, હિપના સ્નાયુ, સાથળના સ્નાયુ છે એ મજબૂત થશે અને જે સાથળના ભાગની ચરબી હોય એ ઓછી થશે.
બરાબર ને? ત્યાર પછી બંને પગને એક સાથે ઉપર કરીશું. આમાં થોડોક લોડ પડશે એટલે આપણે ખમી શકીએ, આપણે ક્ષમતા અનુસાર આપણે આ કસરત કરીશું. રિલેક્સ. બે વખત અથવા તો પાંચ વખત, આપણે જેટલી વાર આ રીતે થઈ શકે એટલી વાર આપણી ક્ષમતા અનુસાર કરીશું. ત્યાર પછી બંને પગના અંગૂઠા આંગળા હલાવીશું, ઘૂંટીમાંથી પગને ઉપર નીચે કરીશું. જ્યારે ઠાકોડો લાગી જાય ત્યારે થાક દૂર કરવા માટે આપણે આ સૂક્ષ્મ વ્યાયામ કરીશું. ત્યાર પછી ડાબા પગને ક્લોકવાઇઝ બે રાઉન્ડ કરીશું આવી રીતે, આપણી ક્ષમતા અનુસાર ક્લોકવાઇઝ, પછી જમણા પગેથી ક્લોકવાઇઝ, રિલેક્સ. ડાબા પગને એન્ટી ક્લોકવાઇઝ, જમણા પગેથી એન્ટી ક્લોકવાઇઝ. અત્યારે આપણે બબે વખત રાઉન્ડ કર્યા, આપણે ક્ષમતા અનુસાર ત્રણ પાંચ વખત પણ આ કરી શકાય. ત્યાર પછી બંને પગને એક સાથે ક્લોકવાઇઝ બે રાઉન્ડ. આમાં થોડીક વધારે હાલ આવશે, થઈ શકે તો કરવાના, નહીંતર આ એક કસરત રહેવા દઈએ. એન્ટી ક્લોકવાઇઝ, રિલેક્સ. ત્યાર પછી પેટની ચરબી ઘટાડવા માટે સૂતા સૂતા સાયકલ ચલાવીશું, જેમ કે આવી રીતે મોટા મોટા રાઉન્ડ કરીશું. આનાથી પેટની ચરબી ઓછી થશે. જ્યારે થાકી જાય ત્યારે પગને આવી રીતે રિલેક્સ કરી દઈ. સૂક્ષ્મ વ્યાયામ લેશી, પગને ઘૂંટીમાંથી અપ એન્ડ ડાઉન કરીશું, બરાબર. ત્યાર પછી ઊંધી સાયકલ ચલાવીશું. આનાથી બે ફાયદા થશે. ગોઠણના જે સ્નાયુ છે એનું લુબ્રિકન્ટ વધશે, ફ્લેક્સિબિલિટી વધશે, સાથળના મસલ છે એ મજબૂત થશે, પેટની ચરબી ઓછી થશે. ત્યાર પછી બંને પગને એક સાથે સાયકલ ચલાવીશું. આમાં થોડોક વધારે હલાવશે એટલે આપણી ક્ષમતા અનુસાર કરીશું. ત્યાર પછી બંને પગને ઊંધી સાયકલ ચલાવીશું.
રિલેક્સ. જ્યારે થાકી જાય પછી ઓવર કસરત નથી કરવાની, શરીરને રિલેક્સ કરવાનું છે. ઊંડા ઊંડા બે શ્વાસ લેવાના, પગના પંજો, અંગૂઠા અપ એન્ડ ડાઉન કરીશું, જેથી કરીને આપણો થાક ઓછો થઈ જાય. ત્યાર પછી આપણે પવન મુક્તાસન કરીશું. ડાબા પગેથી એક ડાબા પગને ગોઠણથી વાળી દઈ અર્ધ પવન મુક્તાસન. ત્યારે જમણો પગ છે એકદમ સીધો રાખીશું, બંને હાથનો ચાપડો બનાવી પગને ખેંચીશું. આપણે ક્ષમતા અનુસાર જેટલું ખેંચી શકાય એટલું પગને ખેંચીશું. રિલેક્સ. જમણા પગને અર્ધ પવન મુક્તાસન જેટલો ખેંચી શકાય એટલો ખેંચીશું. બરાબર. ડોક ગરદન ઊંચી કરીશું, ગોઠણ અને કપાળ ટચ થઈ જાય એવો પ્રયત્ન કરીશું. અને એના માટે થોડોક સમય લાગે. જેમ જેમ આપણો યોગનો અભ્યાસ થતો જશે એ પ્રમાણે આપણી ફ્લેક્સિબિલિટી વધતી જશે. ત્યાર પછી પૂર્ણ પવન મુક્તાસન, બંને હાથનો ચાપડો બનાવી પગને ખેંચવાના છે આપણી ક્ષમતા અનુસાર. રિલેક્સ. પવન મુક્તાસનથી પાચન સંબંધિત કંઈ તકલીફ હોય, કબજિયાત રહેતો હોય, ગેસ રહેતો હોય, તો આ આસન કરવાથી એમાં ફાયદો થશે. બરાબર. ત્યાર પછી આવશે મર્કટ આસન. મર્કટ આસનમાં ત્રણ સ્થિતિ છે. સ્થિતિ નંબર એક, બંને પગને ગોઠણથી વાળી દેવા, બંને હાથને ખંભાને સમાંતર પહોળા કરવાના છે. બંને પગને એક સાથે ડાબી બાજુ નમાવીશું, જોવાનું જમણી બાજુ. આ પોઝિશનમાં પાંચથી દસ સેકન્ડ રહેવાનું છે. રિલેક્સ. વિરુદ્ધ દિશામાં રિલેક્સ. મર્કટાસન સાઈડ વાઇઝ પાંચ વખત દસ વખત આપણે કરી શકીએ. ફરીથી એક વખત ડાબી બાજુ રિલેક્સ, જમણી બાજુ રિલેક્સ. આથી મર્કટાસન સ્થિતિ નંબર એક. ત્યાર પછી આવશે મર્કટાસન સ્થિતિ નંબર બે. બંને પગ વચ્ચે એકથી સવા ફૂટનું અંતર રાખવાનું. બંને પગ ડાબી બાજુ નમાવીશું. જમણા પગનું ગોઠણ ડાબા પગની પેનીને અડશે, જોવાનું જમણી બાજુ. રિલેક્સ. વિરુદ્ધ દિશામાં રિલેક્સ. પાંચથી દસ વખત આપણે આ કસરત કરીશું.
બંને પગ ડાબી બાજુ, જોવાનું જમણી બાજુ.
વિરુદ્ધ દિશામાં જોવાનું ડાબી બાજુ. રિલેક્સ. ત્યાર પછી મર્કટાસન, સ્થિતિ નંબર ત્રણ. ડાબા પગને નેવું ડિગ્રી જેટલો ઊંચો કરીશું, જમણા હાથ સાથે જોડી દેશી, જોવાનું ડાબી બાજુ. રિલેક્સ. જમણા પગને નેવું ડિગ્રી ઊંચો કરીશું, ડાબી બાજુ ડાબા હાથ સાથે મેળવી દેશી. આપણી ક્ષમતા અનુસાર આ પ્રમાણે રહેવાનું છે. પાંચ સેકન્ડ, દસ સેકન્ડ, આપણે જેટલી વાર રહી શકે. મર્કટાસનથી કમરની ફ્લેક્સિબિલિટી, કમરના સ્નાયુ મજબૂત થશે. જેને કમરની તકલીફ હોય એને આ કસરત જાળવીને કરવાની છે. ત્યાર પછી એક બ્રિજ, એટલે કે કમરથી આપણે ચારથી પાંચ આંગળ જેટલું ઊંચું થવાનું છે. આ યોગ અભ્યાસ કરવાથી આપણી સ્પાઇન હેલ્ધી એન્ડ સ્ટ્રોંગ બનશે. ત્યાર પછી પવન મુક્તાસન. રિલેક્સ. ત્યાર પછી બ્રિજ બનાવીશું. આ યોગ અભ્યાસ પણ દસ વખત આપણે કરીએ ગઈ. આનાથી આપણા કમરના સ્નાયુની મજબૂતાઈ વધશે. રિલેક્સ. કમરથી ઊંચા થશે. રિલેક્સ. આથી આપણે ચત્તા સુતા સુતા જે આસન કરવાના છે. ત્યાર પછી આપણે ડાબા પડખેથી ઊંધા સૂઈ જશે. સલભાસન કરીશું. એક પછી એક પગને ઊંચા કરીશું. ડાબા પગથી શરૂઆત કરીશું. રિલેક્સ. જમણા પગે. જેને કમરની તકલીફ હોય એ આસન જાળવીને કરે. ગોઠણથી પગને સીધો રાખીશું. રિલેક્સ. ત્યાર પછી ધનુષ આકાર કરીશું. બંને હાથેથી બંને પગની ઘૂંટી પકડી લેશી. આપણી ક્ષમતા અનુસાર ઊંચા થશે. રિલેક્સ. ફરીથી એકવાર ધનુષ આસન કરીશું. રિલેક્સ.
ભુજંગાસન કરીશું. બંને હાથ ખંભાને સમાંતર રાખી નાભી સુધી અડધા ઊંચા થશું. રિલેક્સ. ફરીથી પ્રયાસ કરીએ. ભુજંગાસન. રિલેક્સ. ભુજંગાસન પૂર્ણ સ્થિતિમાં આકાશ બાજુ ઊંચા જોશી. રિલેક્સ. ફરીથી પ્રયાસ કરીએ. રિલેક્સ. બંને હાથ ગાલ ઉપર રાખી વન બાય વન પગ ચલાવીશું. રિલેક્સ. ડાબા પડખેથી ચતા સુઈ જશે. શવાસનની સ્થિતિમાં બંને હાથની હથેળી આકાશ બાજુ ખુલ્લી રાખીશું. શવાસન એક મિનિટથી લઈ બે મિનિટ સુધી આ પોઝિશનમાં રહેશું. ઊંડા ઊંડા શ્વાસ લેશી. શરીરને એકદમ રિલેક્સ છોડી દઈ અને હાથની હથેળી આકાશ બાજુ રાખીશું. શરીરમાં કોઈ પણ જાતનું ખેંચાણ નહીં આપીએ. એક મિનિટ પૂરી થઈ જાય પછી ડાબા પડખેથી આપણે બેઠા થશે. આજનો યોગ યોગ અભ્યાસ છે અહીં આપણે પૂરો કરીએ. આવતીકાલે બીજા જે વ્યાયામ કરવાના છે એ આપણે યોગ અભ્યાસમાં મળીશું.